સુરતમાં ઓન્કોલોજી સેન્ટર દ્વારા વહેલા નિદાનને પ્રોત્સાહન આપવા માટે ફ્રી સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓમાં સ્તન કેન્સરના વહેલા નિદાન અને સમયસર સારવારના મહત્વ અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. કાર્યક્રમ તમામ મહિલાઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં મફત થર્મોગ્રાફી સ્તન સ્ક્રીનિંગ પરીક્ષણનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ દરેક પરીક્ષણની કિંમત આશરે 5000 રૂપિયા જેટલી થાય છે. તેમાં સુરત ઓન્કોલોજી સેન્ટરની કેન્સર સ્ક્રીનિંગને વધુ સુલભ બનાવવા માટેની પ્રતિબદ્ધતા પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો.
કોરોના પછી આ બધું પ્રોબ્લેમ થોડો ચાલુ થયો, એટલે મને અહીંયા થોડીક શોલ્ડરમાં ગાંઠ લાગીને એટલે મેમોગ્રાફી કરાવી, પછી ડિટેક્ટ થયું. તો શરૂઆતમાં 2-3 દિવસ તો મને બહુ જ ટેન્શન લાગ્યું, પણ પછી એકદમ ક્યોર થઈને મગજને એકદમ સ્ટ્રોંગ બનાવ્યું કે જે પરિસ્થિતિ છે એનો સામનો કરવાનો જ છે, એ તમે ડરીને કરો કે હસીને કરો. પણ મારા ફેમિલીનો બહુ જ સપોર્ટ રહ્યો મને અને એ લોકોએ મને બહુ જ સાથ આપ્યો. મારા ડૉક્ટરો બી બધા, અંકિત સરને એ લોકોએ બી, એટલો સ્ટાફ જો પણ એટલો સારો હતો કે બધાએ હિંમત આપી કે કોઈ પણ પ્રકારે ડરવું નહીં અને એકદમ સ્ટ્રોંગ રહીને જીવવું. તમારો જે શોખ હોય તે પૂરા કરો. તમારે ગાવાનો, રમવાનો, ગીત ગાવાનો, સંગીત સાંભળવાનો, કોઈ બી શોખ હોય એ એન્જોય કરો. તમારો ડર નીકળી જશે અને તમે સારા થશો ને થશો જ.
કાર્યક્રમ છે તે ફક્ત ને ફક્ત સ્ત્રીઓ માટેનો છે, કેમ કે ઓક્ટોબર મહિનાને આખા દુનિયામાં વર્લ્ડ બ્રેસ્ટ કેન્સર મંથ તરીકે ઉજવવામાં આવે છે અને બ્રેસ્ટ કેન્સરનું આપણા ઇન્ડિયામાં શું ઇમ્પોર્ટન્સ છે એ તમને કાંઈ જ કહેવાની જરૂર નથી. The reason is that કે સ્ત્રીઓમાં ઇન્ડિયામાં થતા કેન્સરમાં સૌથી વધારે પ્રમાણ જો જોવા મળતું હોય તો એ બ્રેસ્ટ કેન્સર છે. બ્રેસ્ટ કેન્સરનું નિદાન યોગ્ય તબક્કે અને વહેલા થાય એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે એના માટે સ્ક્રીનિંગ અને બીજી ટ્રીટમેન્ટ, જો સ્ક્રીનિંગથી વહેલા તબક્કે નિદાન થઈ શકે તો એવી વ્યક્તિઓને આપણે પ્રારંભિક તબક્કામાં કેન્સરનું નિદાન કરીને ટ્રીટમેન્ટ આપી શકીએ છીએ કે જે સંપૂર્ણપણે મટાડી શકાય એવી સિચ્યુએશન.
હું લાસ્ટ સ્ટેજ પરથી પાછી આવી છું અને પ્લસ મને ધડા સુડીન અને બેડ સુડીન થઈ રહેલું હતું અને હું તો thanks માનું છું તન્વી સર અને અંકિત સરનું કે એ સ્ટેજ પરથી હું જે 20 દિવસ જીવવાની હતી એના વતી હું આજે 4 વર્ષથી જીવું છું અને પ્લસ મને હવે કશું નથી અને 22 કેમો લીધા. મારો તો હાવભાવ નોર્મલ જ હતા, પણ ફેમિલીનો રડારો ચાલતો હતો. ને હું તો પહેલેથી જ માનું છું કે બીમારી તો કોઈ પણ આવવાની છે, એના માટે જીવવાનું નહીં છોડાય અને હું એના માટે હું પ્રિપેર જ છું કે હાલમાં પણ હું મારી લાઈફ જેમ જીવતી હતી તેમ જ જીવું છું. મેં કશું ચેન્જ નથી કર્યું, નથી ફેમિલીને કશું ચેન્જ કરવા દીધું.